જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. આપણે ટેબલની ફેક્ટરી છે, જુઓ આ પડ્યું આપણે નવું ઓનલાઈન ટ્રેક્ટર. આ એ આપણે ટેબલ. આપણે પાડવાનું ચાલુ છે, ટેબલ હાલ પાડવાનું ચાલુ છે. હમણાં બાર એક વાગે પાડી રહ્યા ચારસો ટેબલ. આપણે મગફળી કાઢવાનું મશીન હોય પડ્યું છે, જે તોયું ફોયું નહીં કોઈ, એમ એમ પડ્યું છે. મગફળીની સિઝન પૂરી છે તારનું. જુઓ પેલા ટેબલ પાડવાનું ચાલુ. આ છે આપણે સિકોતરમાં મંદિર. ચાલો તમને દર્શન કરાવું. આ છે આપણે બાળ સિકોતરનું મંદિર. સબસ્ક્રાઈબ કરી નાખજો, જોવો તો છો તમે પણ સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે ઓનલાઈનને આટલો કલર ઉડી ગયો, કલર કર્યો તો પણ ખરાબ લાગે છે. જો બધો કંપનીનો કલર છે, ખાલી આટલો જ ખરાબ કલર છે. કોઈ વાંધો નહીં, આ આપણે કલર ગમે ત્યારે બીજો લગાવી દે. સિમેન્ટ લાવ્યો હતો એટલે ડાલા ખુલ્લા ખુલ્લા જ પડ્યા, જોવો તમે. આપણે વાહના રોડ ઉપર છે ફીડરના હોમમેડ ફેક્ટરી, પેલું ફીડર ટેબલની ફેક્ટરી. video ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. બીજા વિડીયોમાં આપણે મળીએ.